નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ દસના સંસ્કૃત વિષયનું જે પ્રશ્નપત્ર નંબર એક છે ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસમાં, તેમાં વિભાગ ડી વ્યાકરણ વિભાગ જે છે તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન કરીશું. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો ગાલા અસાઇનમેન્ટ બુક ધોરણ દસ દરેકે દરેક વિષયના પાંચ પાંચ પ્રેક્ટિસ પેપર સાથે લોન્ચ થઈ ચૂકી છે. પરીક્ષાની તૈયારી માટે ખૂબ જ ઉપયોગી એવી આ ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસ જે છે એ ધોરણ દસના વિદ્યાર્થીઓની પહેલી પસંદ, માત્ર વિદ્યાર્થીઓ જ નહીં પણ સાથે સાથે શિક્ષકો અને વાલીઓ અને વિદ્યાર્થીઓની પહેલી પસંદ છે. શા માટે? કારણ કે બોર્ડની પરીક્ષામાં મોટાભાગના પ્રશ્નો જે છે તે તમે જોશો તો ગાલા અસાઇનમેન્ટ બુકની અંદરથી જ પૂછાતા હોય છે. એટલા માટે જ આ ગાલા અસાઇનમેન્ટ બુક જે છે દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય પરચેસ કરવી જોઈએ. માત્ર બસો ચાલીસ રૂપિયા તેની પ્રાઇસ છે. ધોરણ દસના અસાઇનમેન્ટ બુક મેળવવા માટેની લિંક, ઘરે બેઠા મેળવવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ આપેલી છે. બરાબર મિત્રો, હવે તમારે આ સ્માર્ટ ડીજી બુક જે છે એના દ્વારા તમે આ જે ગાલા અસાઇનમેન્ટ બુક છે તેનો ડિજિટલ એટલે કે ફોનમાં પણ તમે એક્સેસ મેળવી શકો છો. જો અહીંયા તમને બારકોડ આપેલો છે તે સ્કેન કરી અને અહીંયા જે ડિટેલ આપેલી છે ડિટેલ તમે અંદર એન્ટર કરશો એટલે અહીંયા તમને જે એક્સેસ કોડ આપેલો છે એક્સેસ કોડ તમે દાખલ કરી અને આ દરેકે દરેક જે અસાઇનમેન્ટના પ્રશ્નપત્રો છે તેનો એક્સેસ તમે તમારા ફોનમાં તમે મેળવી શકો છો સ્માર્ટ ડીજી બુક મારફતે. બરાબર, તો જરૂરથી આ સ્માર્ટ ડીજી બુક જે છે તે એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો, જેમાં ફ્રી ઓનલાઈન આન્સર કી પણ ઉપલબ્ધ છે. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. અને બીજી ખાસ મહત્ત્વની વાત એ કે ધોરણ દસ માટે સર્વપ્રથમ વખત Gala assignment book master solution launch કરે છે, જે પણ ટૂંક સમયની અંદર ઉપલબ્ધ થઈ જશે. બરાબર, તો દરેક બુક સેલરને ત્યાંથી પણ ઉપલબ્ધ થઈ જશે, તો જરૂરથી આ પણ એક વખત ટ્રાય કરજો. અને સાથે સાથે છવ્વીસ બે હજાર છવ્વીસ બોર્ડની પરીક્ષા માટે ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો પણ લોન્ચ થઈ ચૂક્યા છે, તો આ પણ લેવાનું ભૂલશો નહીં મિત્રો, કારણ કે પરીક્ષાની તૈયારી માટે શ્રેષ્ઠ વિકલ્પ છે. દરેકે દરેક વિષય ઉપલબ્ધ છે, દરેક બુક સેલરને ત્યાં પણ ઉપલબ્ધ છે. ઓનલાઈન મંગાવવા માટેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ચાલો તો હવે આપણે શરૂ કરીએ જે સોલ્યુશન છે. તો નીચે નીચે આપેલા પ્રશ્નોના સૂચના અનુસાર ઉત્તર લખો. એમાં આડત્રીસમો સવાલ, વૃત્તિઃ શબ્દસ્ય સમાનાર્થકમ શબ્દ અધોદત્તેભ્યઃ વિકલ્પેભ્યઃ ચિત્વા લિખત. વર્તનમ, પ્રવૃત્તિઃ, જીવનચર્યા. તો જવાબ આવશે વૃત્તિ, તો જીવનચર્યા. આ ઓગણચાલીસમું, ધર્મઃ શબ્દસ્ય વિરુદ્ધાર્થકમ શબ્દમ અધોદત્તેભ્યઃ વિકલ્પેભ્યઃ ચિત્વા લિખત. સત્યમ, અધર્મઃ કે અસત્યઃ? તો ધર્મનું થશે અધર્મઃ. ચાલો ત્યાર પછી છે ચાલીસમો પ્રશ્ન, અદોદતેભ્યઃ ક્રિયાપદેભ્યઃ વર્તમાનકાલસ્ય ઉત્તમ પુરુષસ્ય બહુવચનસ્ય રૂપમ ચિત્વા લિખત. પઠય હ, પઠામહ કે પઠંતી? તો જવાબ આવશે પઠામહ.
એકતાલીસમું, અધોદત્તેભ્ય ક્રિયાપદેભ્ય સમાન સામાન્ય સામાન્ય ભવિષ્યકાલસ્ય ઉત્તમ પુરુષસ્ય એકવચનસ્ય રૂપમ ચિત્વા લિખત. તો અહીંયા વદિષ્યતિ, વદિષ્યામિ કે વદિષ્યામઃ? તો જવાબ આવશે વદિષ્યામિ. અધોદત્તેભ્યઃ ક્રિયાપદેભ્યઃ આજ્ઞાર્થ અન્ય પુરુષસ્ય એકવચનસ્ય રૂપમ ચિત્વા લિખત. તો લિખતુ, લિખંતુ કે લિખતામ? તો જવાબ આવશે લિખતુ. મિત્રો, ધોરણ દસની બોર્ડની પરીક્ષા માટે ખાસમ ખાસ ઉપયોગી એવું આઈએમપી બેચ બે હજાર છવ્વીસ આપણે લોન્ચ કરી દીધી છે. જો તમારે પરીક્ષામાં સારા ગુણ પ્રાપ્ત કરીને એ વન ગ્રેડ મેળવવો છે તો પણ ઉપયોગી થશે અને જો પરીક્ષામાં પાસ થવા માંગો છો તો પણ તમને ખૂબ જ ઉપયોગી થશે. બોર્ડની બ્લુ પ્રિન્ટ પ્રમાણેના તૈયાર કરેલ પ્રશ્નપત્ર છે. લાઈવ લેક્ચર પ્લસ રેકોર્ડેડ લેક્ચરમાં ઉપલબ્ધ છે. આકર્ષક પ્રેઝન્ટેશન સાથેની સમજાવટ છે. પીડીએફ પણ સુપર ક્વોલિટીની મળી જશે. Doubt class plus backup plan પણ છે. વોટ્સઅપ સપોર્ટ પણ આપવામાં આવશે અને ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રના સોલ્યુશન પણ મળી જવાના છે. માત્ર ત્રણસો ને નવ્વાણું રૂપિયા પ્રાઇસ છે. એ વન ગ્રેડ મેળવવા માટે અને પરીક્ષામાં પાસ થવા માટે આ જે એ વન બેચ છે, એટલે કે આપણી આઈએમપી બેચ જે છે, એ ખૂબ જ ઉપયોગી થશે. વધારે માહિતી માટે અહીંયા કોન્ટેક્ટ નંબર પણ તમને આપેલો છે. તેતાલીસમું, અધોદત્તેભ્ય ક્રિયાપદેભ્યમ વિધ્યર્થ અન્ય પુરુષસ્ય બહુવચનસ્ય રૂપમ ચિત્વા લિખત. તો અહીંયા જવાબ આવશે દહેયુહુ. ચાલો, ત્યાર પછી છે ચુમ્માલીસમો પ્રશ્ન, શ્રેષ્ઠી પુત્ર કાંચી નગરે અવસત. તો જવાબ આવશે વિકલ્પ ખ, શ્રેષ્ઠી પુત્ર કાંચી નગરે વસતિ સ્મ. ત્યાર પછી છે પિસ્તાલીસમો સવાલ, અદોદતેભ્ય નામ રૂપેભ્ય ષષ્ઠી વિભક્તે બહુવચનસ્ય રૂપમ ચિત્વા લિખત. તો જવાબ આવશે શિષ્યાણામ. ચાલો, ત્યાર પછી છેતાલીસમું, અદોદતેભ્ય નામ રૂપેભ્ય દ્વિતીયા વિભક્તે એકવચનસ્ય રૂપમ ચિત્વા લિખત. પૂજામ, પૂજે કે પૂજાહા? તો જવાબ આવશે પૂજામ. સુડતાલીસમું, ઉપપદ વિભક્તે પ્રયોગમ કૃત્વા રિક્તસ્થાનમ પૂરયત ખાલી જગ્યા નમઃ. તો જવાબ આવશે રામાય. અડતાલીસમું, પ્રકોષ્ઠાત યુક્તમ સંખ્યાપદમ ચિત્વા રિક્તસ્થાનમ પૂરયત. તો પહેલો સવાલ, ઈશ્વર ખાલી જગ્યા અસ્તિ. તો જવાબ આવશે એકઃ. મિત્રો, ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસનું સંપૂર્ણ સમજૂતી સાથેના સોલ્યુશન આપણી એપ્લિકેશન Ocean કોચિંગ ક્લાસીસ પર પણ મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ ગાલા અસાઇનમેન્ટ બુકના સોલ્યુશન ગણિત બેઝિક અને સ્ટાન્ડર્ડ બંને, વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, ગુજરાતી, સંસ્કૃત દરેકે દરેક વિષયના જે પીડીએફ છે તે અવશ્ય મેળવી લેજો. એપ્લિકેશનનું નામ છે Ocean કોચિંગ ક્લાસીસ, અથવા તો એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ મળી જશે, જેનો નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. તો જરૂરથી આપ વધારે માહિતી મેળવવા માટે નંબર ઉપર કોલ કરી લેજો અથવા તો આપણે એપ્લિકેશન ડાઉનલોડ કરી અને સમગ્ર સોલ્યુશનનો અભ્યાસ તમે કરી લેજો. ચાલો, ત્યાર પછી છે ઓગણપચાસમો સવાલ, રેખાંકિત પદસ્ય કૃદંત પ્રકારમ વિકલ્પેભ્યમ ચિત્વા લિખત, જેના કુલ એક ગુણ છે.
તો જુઓ, અતઃ કેનાપી ઉપાયેન મયા અસો વશ્ચનીય, તો વશ્ચનીય એટલે કે વિધ્યર્થ કૃદંતમ. ત્યાર પછી છે અદોદત્તસ્ય પદસ્ય સંધિ વિચ્છેદમ દત્તેભ્ય વિકલ્પેભ્ય ચિત્વા લિખત. તો શાશ્વતોયહમ એટલે કે શાશ્વતઃ પ્લસ અયમ. ત્યાર પછી એકાવનમો સવાલ, અદોદત્ય પદસ્ય સંધિયુક્તમ પદમ દત્તેભ્ય વિકલ્પેભ્યમ ચિત્વા લિખત. મમ પ્લસ ઇવ, તો મમેવ. ત્યાર પછી છે ભયાભહે, તો ભયાભય એટલે કે દ્વંદ્વ સમાસ. ત્યાર પછી છે ધવલકેશઃ, તો અહીંયા જવાબ આવશે બહુવિહીરી સમાસ. મિત્રો, ધોરણ દસની બોર્ડની પરીક્ષા માટે તમારે દરેકે દરેક પ્રકારના અપડેટ્સ જો જોઈતા હોય તો તમને મળી જશે ઓશન કોચિંગ ક્લાસીસના ધોરણ દસના વોટ્સઅપ ગ્રુપ ઉપર. તો જરૂરથી જ્યાં તમને gala assignment છે, એ વન ગ્રેડ છે, બોર્ડની પરીક્ષાને લગતી નોટિફિકેશન્સ છે કે કોઈ પણ પ્રકારની જે ધોરણ દસને બોર્ડની લગતી માહિતી હશે એ તમને ત્યાં મળી જશે. તો જરૂરથી ધોરણ દસના અપડેટ મેળવવા માટે જોડાઈ જજો આપણી પોતાની એપ્લિકેશન એટલે કે ઓશન કોચિંગ ક્લાસીસ ઉપર અને આપણા પોતાના વોટ્સઅપ ગ્રુપ એટલે કે ધોરણ દસના વોટ્સઅપ ગ્રુપની અંદર. અને કોર્સને લગતી જો વધારે માહિતી જોઈતી હોય તો અહીંયા નંબર પણ આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને વધારે માહિતી મેળવી શકો છો. દોસ્તો, આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું, આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.